Hello friends, Manasiya Dairy Farm YouTube ચેનલની અંદર તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે બધા જ પશુઓમાં થતી સામાન્ય બીમારી જેને આપણે ફીવર કહેતા હોઈએ છીએ અને સાદી ભાષામાં કહીએ તો તાવ. તો મિત્રો, પશુઓમાં તાવ આવે તો આપણે ઘરે બેઠા શું કરી શકીએ, તાવના લક્ષણો શું હોય અને ઘરે બેઠા આપણે એકદમ સરળતાથી આપણા પશુના શરીરમાંથી તાવને કેવી રીતે દૂર કરી શકીએ એની વિશે આપણે આજે વાત કરીશું. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જાણીએ કે તાવ શાના કારણે થતો હોય છે. મિત્રો, ઘણીવાર આપણે પશુને રસી આપવાથી તાવ આવતો હોય છે, ઘણીવાર કોઈ વાયરલ ઇન્ફેક્શન ફેલાયેલું હોય અને એના કારણે પશુની અંદર તાવ આવતો હોય છે. એમ ઘણા બધા કારણો રહેતા હોય છે. વધુ પડતું ગરમીના કારણે તાવ આપણા પશુના શરીરમાં આવતો હોય છે. તો મિત્રો, એના લક્ષણો શું હોય? તો સૌથી પહેલા વાત કરીએ મિત્રો પશુની અંદર, તો પશુ સૌથી વધારે ધ્રુજતું જોવા મળતું હોય છે. બીજા નંબરમાં જોઈએ તો એના નાક એકદમ સુકાઈ જતા હોય છે. એના પછી વાત કરીએ મિત્રો તો આંખની અંદર આપણે જે બહારના ભાગની અંદર એને જે આપણે સાદી ભાષામાં કહીએ તો પીપ ચોટેલું જોવા મળતું હોય છે. એના પછી વાત કરીએ એકદમ ખોરાક લેવાનું બંધ કરી દેતું હોય છે. એમ ઘણા બધા તાવના લક્ષણો આપણા પશુની અંદર આપણને જોવા મળતા હોય છે, બરાબર? તો મિત્રો, એના માટે આપણે શું કરવું સૌથી પહેલા? તો મિત્રો, સૌથી પહેલા આપણે જે પશુની અંદર ફીવરનું પ્રમાણ જોવા મળતું હોય તો એ ફીવર વાળા પશુને, એ તાવ જે પશુને પણ થયું હોય એ પશુને સૌથી પહેલા આપણે એ કામ કરવાનું કે આપણા ફાર્મ હાઉસથી એને થોડે દૂર બીજી અન્ય કોઈ જગ્યાએ બાંધવાનું. કારણ કે આપણે બધા એવું માનતા હોઈએ છીએ કે સામાન્ય આને તાવ છે, પણ ઘણીવાર વાયરલ ઇન્ફેક્શન પણ હોય અને એ વાયરલ ઇન્ફેક્શન આપણા બીજા અન્ય કોઈ પશુને લાગુ ન પડે એટલા માટે સૌથી પહેલા તમારે આ કાર્ય કરવાનું. બીજા નંબરમાં એને આપણે થર્મોમીટર વડે જ્યાંથી આપણે ગોબર કરતું હોય પશુ તે જગ્યાએ તમે થર્મોમીટર વડે એનું ટેમ્પરેચર માપી લેવાનું અને ટેમ્પરેચર તમારે કયા સમયની અંદર કેટલું બતાવે છે એ તમારે નક્કી કરવાનું. અને એની અંદર હું તમને થોડી માહિતી આપી દઉં કે ચોવીસ કલાકની અંદર ઓછામાં ઓછા બે વખત તમારે ટેમ્પરેચર માપી લેવાનું, જેથી તમને ખબર પડે કે અમારા પશુની અંદર કેટલો તફાવત રહેતો હોય છે. તો મિત્રો, સૌથી પહેલા થર્મોમીટરની વાત કરું તો થર્મોમીટર આપણે કોઈ પણ મેડિસિન મેડિકલ હોય અથવા કોઈ પણ દુકાન હોય મેડિસિનની, એની અંદર તમને સામાન્ય એકસો વીસ રૂપિયાથી લઈને દોઢસો રૂપિયા સુધીનું તમને મળી જતું હોય છે. જે તમને હું બતાવું, આ પ્રકારનું હોય છે, બરાબર? અને આ પ્રકારના થર્મોમીટર વડે તમે તમારા પશુને તાવનું ટેમ્પરેચર સહેલાઈથી માપી શકો છો, બરાબર? અને એની અંદર જો તમને આ થર્મોમીટરની અંદર શિયાળાની ઋતુ દરમિયાન એકસો બે થી એકસો ચારની વચ્ચે જો ટેમ્પરેચર બતાવતું હોય તો તમારે માની જવાનું કે પશુની અંદર તાવ રહેલો છે. અને ઉનાળાની ઋતુ દરમિયાન એકસો ત્રણથી એકસો પાંચની વચ્ચે બતાવતું હોય તો તમારે માની જવાનું કે પશુની અંદર તાવ રહેલો છે. સૌથી પહેલા તમારે આ કાર્ય કરવાનું. એના પછી તમારે એને આપણી આસપાસ જ્યાં પણ કડવો લીમડો હોય ત્યાંથી કડવો લીમડો લાવીને એની અંદર તમારે કપૂરની ગોળી નાખીને એને ધુમાડો આપવાનો, અને ધુમાડો એવા પ્રકારે આપવાનો કે એના મોં ઉપર ધુમાડો જાય, જેથી કોઈ પણ પ્રકારનું વાયરલ ઇન્ફેક્શનના જીવાણુ હોય તો વધારે પ્રમાણમાં ફેલાતા અટકી જાય. એના પછી મિત્રો તમારે એને કોઈ પણ કંપની, કોઈ પણ સારી કંપનીની પેરાસિટામોલ ગોળી આપવાની. અને ગોળી આપવાની તમને હું એક ટ્રીક આપી દઉં કે સવાર અને સાંજ એકસો બે થી એકસો પાંચની વચ્ચે જો તમારા પશુનું ટેમ્પરેચર છે તો તમારે પેરાસિટામોલ બે ગોળી આપવાની સવારે અને સાંજને ખાણ અથવા ગોળની અંદર તમારે મિક્સ કરીને ખવડાવી દેવાની. અને જો તમારા પશુને આ બધું કર્યા છતાં પણ પશુના શરીરમાંથી તાવનું ટેમ્પરેચર ઓછું નથી થતું તો સૌથી પહેલા તમારે કાર્ય એ કરવાનું કે બ્લુ કલરની જે આપણે કસનળી કહીએ છીએ એની અંદર તમારી આસપાસના જે પણ વેટરનરી ડૉક્ટર હોય એની પાસેથી અથવા તમને જો આવડતું હોય તો એના ગરદનના હિસ્સાની અંદરથી નસ નસની અંદરથી તમારે લોહી એકત્રિત કરી અને તમારી આસપાસની અંદર કોઈ પણ સારી લેબોરેટરી હોય એની અંદર તમારે એનું લેબોરેટરીકરણ કરાવવાનું, કે જેથી આપણા પશુની અંદર વારંવાર ચડતા અને ઉતરતા ફીવર વિશે આપણે સહેલાઈથી જાણી શકીએ અને કોઈ પણ ભયંકર બીમારી થતી હોય તો સહેલાઈથી આપણે રોકી શકીએ. મિત્રો, ઘણા પશુપાલકો ભૂલ કરતા હોય છે કે તાવને સામાન્ય ગણી બેસતા હોય છે, પણ હું મારો પોતાનો અનુભવ તમને આજે જણાવી દઉં કે ક્યારેય પણ પશુની અંદર જો ફીવર આવે વારંવાર અથવા આવેલો હોય તો એને ક્યારેય સામાન્ય ગણવો નહીં અને પશુનું તાત્કાલિક સમયે એનું નિદાન કરાવવું જોઈએ. અને જો આપણને જ્યાર સુધી, હું તમને દરરોજ એ કહું છું કે જ્યાં સુધી પશુપાલક પોતાને જાતને જો ન શીખવે નાની બીમારીઓ વિશે તો ક્યારેય પશુપાલન તમારા માટે શક્ય નથી. એટલા માટે તમારી સમક્ષ આજે જે સામાન્ય બીમારી આપણે ગણતા હોઈએ છીએ એની તમને માહિતી આપી દીધી. અને હું તમને એટલું કહીશ કે ચોક્કસ જો આ રીતે તમારા પશુની અંદર તાવ હશે અને જો આ રીતે તમે તમારા પશુને પૂરી તરહ નિદાન કરશો તો ચોક્કસપણે તમારા પશુને આવેલા તાવનું નિદાન તમે ઘરે બેઠા સરળતાથી કરી શકશો. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો. અને હા, આપણી ચેનલની અંદર ખેતીવાડીને લગતી અને પશુપાલનને લગતી સારી એવી માહિતી આપતા રહીશું. મિત્રો, ઘણા સમયથી આપણે વીડિયો નહોતા બનાવી શક્યા, એના ઘણા કારણો છે, બરાબર? અને તમારા બધાના સપોર્ટથી અને તમારા બધાના આશીર્વાદથી આપણી ચેનલ પર મોનિટાઈઝ થઈ ગઈ છે. એટલે હવે હું પ્રયત્ન કરીશ કે સારામાં સારી અપડેટ તમારા સુધી પશુપાલનને લગતી અને ખેતીવાડીને લગતી પહોંચાડવાની પ્રયત્નો કરીશું. અને આપણે ઘણા બધા સારા એવા પ્રગતિશીલ ખેડૂતોને પણ મળીશું, પશુપાલકોને પણ મળીશું અને એ લોકોના અનુભવો જાણીશું કે એ લોકો આજે લાખો રૂપિયા પશુપાલકમાંથી અને ખેતીવાડીમાંથી કેવી રીતે કમાય છે. તો મિત્રો, આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you.